નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. All India United Trade Union Centre દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રમાં આવેલ વિશલ્યકરણી ફાર્મા કંપનીમાં થયેલ અકસ્માત અંગે જાત તપાસનો અ, અહેવાલ વિશે વાત કરવામાં આવી છે. એઆઈયુટીયુસીના Gujarat કન્વીનર તપન દાસગુપ્તા અને ઇન્દ્રજીતસિંહ ગ્રોવર, જેમણે ફેક્ટ ફાઇન્ડિંગ સભ્ય તરીકે ભરૂચ પાસે આવેલ સાયકા ઔદ્યોગિક ક્ષેત્રમાં આવેલ ફાર્મા કંપની કે જ્યાં અકસ્માત થયો હતો, જ્યાં તેઓ જાત તપાસ માટે ગયા હતા અને આ તપાસ દરમિયાન સાયલા ઔદ્યોગિક વિસ્તાર, વિશલ્યકરણી ફાર્મા ફેક્ટરી અને એની આસપાસના વિસ્તાર સાયકા ગામની તેમણે મુલાકાત લીધી, જ્યાં ઉપસ્થિત કામદારો, ગ્રામજનો અને બીજા વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિઓ પાસેથી પણ તેમણે માહિતી એકઠી કરી છે અને જેમાં ઘણી બધી અ, બાબતો સામે આવી છે, જેમ કે આ ફેક્ટરી ત્રણ માળની હતી. અકસ્માત અગિયાર તારીખે મધરાત્રિએ લગભગ અઢી વાગે થયો હતો. આ અકસ્માત બોઇલર ફાટવાથી નહીં, પરંતુ રિએક્ટરમાં બ્લાસ્ટ થવાથી થયો હતો. કામકાજના તે સમયે ત્યાં વીસ કામદારો કામના સ્થળે ઉપસ્થિત હતા. આ બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે ત્રણ માળની બિલ્ડિંગ સંપૂર્ણપણે ધરાશયી થઈ કાટમાળમાં ફેરવાઈ ગઈ. એની ભયંકરતાની અસર એટલી હતી કે આજુબાજુમાં આવેલ પાંચથી છ કંપનીને ખૂબ જ વધારે અસર થઈ, જેમાં સ્કાય ઇન્ટરમીડિયેટ, શિવઋષિ કેમિકલ અને યોબિન વગેરે મુખ્ય કંપનીઓ છે. આ બધા ઉદ્યોગોમાં એટલી ભયંકર નુકસાની થઈ જાણે કે એમાં જ અકસ્માત થયા હોય. મૃત્યુ પામેલ અને ઘાયલ થયેલ કામદારો બધા જ સ્થળાંતરિત કામદારો હતા અને મોટાભાગના કામદારો બિહારના હતા. AIUTUC દ્વારા અગાઉ પણ વિવિધ અકસ્માતના સ્થળે ફેક્ટ ફાઇન્ડિંગ કરવામાં આવ્યું છે ને જેમાં અનેક સામાન્ય બાબતો અ, ધ્યાનમાં આવતી હોય છે. અહીં પણ જ્યારે જાત તપાસમાં આવ્યું અ, ત્યારે ઘણી બધી બાબતો ધ્યાનમાં આવી છે, તે વિશે જ માહિતી આપવામાં આવી હતી.
આપ સૌ જાણો છો કે ગઈ અગિયાર તારીખે રાત્રે અઢી વાગે ભરૂચ પાસે આવેલા સાયકા ગામમાં જે ઔદ્યોગિક વિસ્તાર છે, એમાં વિશલ્યકરણી ફાર્માકેમ કરીને એક કંપની છે, જેમાં ભયંકર બ્લાસ્ટ થયું હતું અને એના કારણે છાપામાં પહેલાં આવ્યું કે બે જણાનું મરણ થયા છે અને અનેક ઘાયલ છે. આ વાત જાણીને All India United Trade Union Centre એટલે કે AIUTUC તરફથી હું પોતે અને અમારી સાથે અમારા સાથી કાર્યકર્તા અને ઓલ ઇન્ડિયા કાઉન્સિલ મેમ્બર એવા ઇન્દરજીતસિંહ ગ્રોવર, અમે એ વિસ્તારના મુલાકાત માટે ગયા. એ વિસ્તારમાં અમે જ્યારે ગયા, વિશાળ ઔદ્યોગિક વિસ્તાર, ભરૂચથી ખાસું દૂર અને ભયંકર રીતે પોલ્યુટેડ આખો વિસ્તાર. એમાં જતાના સાથે જ અમારા નાકમાં ભયંકર દુર્ગંધ આવે. જે જગ્યાએથી અમે પસાર થયા, ઘણી બધી જગ્યાએ કાળા કલરની પાણી જોવા મળ્યું અને જ્યારે અમે ઉદ્યોગ પાસે પહોંચ્યા, એ વિસ્તારમાં જે જોયું એ ખરેખર હચમચાવી દે એવું હતું. આ કંઈ સામાન્ય અકસ્માત નહોતું. આખી ત્રણ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયા છે, જાણે કે ભૂકંપ આવ્યું હોય એવી હાલત, આખું કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. એના આજુબાજુમાં આવેલ પાંચથી સાત કંપનીઓને પણ ભયંકર નુકસાન થયા છે, એટલી ભયંકર કે જાણે કે એ કંપનીઓમાં પણ કોઈ ધડાકો થયા હોય કે કે અકસ્માત થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ અમે જોયા.
આજુબાજુના જે કંપનીઓ છે એની અંદર આખું એનું છાપરું તૂટી ગયા છે, આખું લોખંડનું જે માળખું હતું એ તૂટી ગયા છે, ઘણાના આખું દિવાલ તૂટી ગયા છે. પાછળ આવેલ કંપનીમાં પણ ભયંકર નુકસાન છે. તમે આશ્ચર્ય થશે કે એક કિલોમીટર સુધી કંપનીઓના કાચ અને જે એસ્બેસ્ટસના પતરા છે એ પણ તૂટ્યા છે. ખરેખર તો જે વિચારવા જેવું છે, કામદારોના શું હાલત? વીસ કામદાર ત્યાં આગળ ઉપસ્થિત કામ કરતા હતા, એની અંદરથી ત્રણ જણ ભાગી શક્યા હતા. એક જણ ઉપર ધાબેથી કૂદીને ભાગી શક્યા અને બે જણ ભાગી શક્યા, દોડીને ભાગી ગયા. બાકીના કોઈ અતોપતો છે નહીં. આમ સવાર સુધીમાં ચાર લાશ ત્યાંથી કાઢી શક્યા હતા, ચાર લાશ મળી આવ્યા. બાકીનું શું છે કોઈ ખબર નથી. ત્યાંના બાજુની કંપનીમાં સાફ સફાઈ દરમિયાન જે કામદારો ઉપસ્થિત હતા તેમના કહેવા પ્રમાણે હજુ જો આ કાટમાળ ખસેડવામાં આવે તો હજી ઘણી બધી લાશ મળી શકે, આ પરિસ્થિતિ છે. સાથે સાથે પર્યાવરણની પણ વાત કરીએ, અસંખ્ય કેમિકલ ઉદ્યોગો ત્યાં છે. જાણવા મળ્યું કે વટવામાં જે કેમિકલ ઉદ્યોગો હતા એ ત્યાંથી બંધ કરવામાં આવી હતી અને બધા આ સાયકા વિસ્તારમાં ખસેડવામાં આવી હતી. અને ગ્રામ પંચાયતના જે સરપંચ એમના કહેવા પ્રમાણે મોટાભાગના કંપનીઓ કોઈ પણ પ્રકારની ઘણા બધા કાગળિયા વગરના ચાલે છે, જીપીસીબીની કોઈ ધ્યાન નથી એ બાબતમાં, અને બધા જ જૂના મશીનો, જૂના બોઇલરો, જૂના સાધનો લઈને અહીંયા આગળ ઉદ્યોગ સ્થાપ્યા છે. એના કારણે પણ ત્યાંના ગામજનો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. ગામજનો એમ કહે છે કે ત્રણ ઢોર એ દૂષિત પાણી પીવાથી મરણ થયા છે. આશ્ચર્યની વાત એ પણ છે, કંપનીઓના અંદર જ એ જે કંપની હતી એના ઉપર ત્રણ માળ ઉપર કામદારોને રહેવાની સગવડ એ લોકોએ પૂરી પાડી હતી, જે ખૂબ જ આશ્ચર્યની વાત છે. આટલી ભયજનક કંપનીઓ હોય, જ્યાં બોઇલર ચાલતા હોય, જ્યાં રિએક્ટર હોય, ત્યાં આગળ કેવી રીતે કંપનીના અંદર આ આ બધા કામદારોને રાખવા રાખે છે, એક પ્રશ્નાર્થ અમારા સામે છે. બીજી એક બહુ જાણવા જેવી વાત અમને જાણવા મળી કે એ વિસ્તારમાં કોઈ પણ ફાયર બ્રિગેડની એ સ્થાનિક સ્તરે છે જ નહીં. જ્યારે આ ઘટના થઈ ત્યારે છેક દહેજથી ફાયર બ્રિગેડ દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાની કામ કરી હતી. તે ત્યાર સુધી ખૂબ જ નુકસાન થઈ ગયું હતું. બાજુની કંપનીના મલિક માલિક જે અમને જાણ કરી, એમણે કહ્યું કે અમારી પાસે ફાયર સેફ્ટીનું સાધન હોવા છતાં પણ અમને ટાઈમ જ ના મળ્યો કે અમે કંઈ કરી શકીએ. તે જે ગામ છે, ગામના લોકોને અહીંયા કઈ કેમિકલ વાપરવામાં આવે છે, અહીંયા આગળ કઈ પ્રકારની પ્રક્રિયા ચાલે છે, શું ઉત્પાદન થાય છે, ગામજનોને કોઈ પણ જાણકારી આપવામાં આવી જ નથી.
હવે શું માંગ છે? આજે ક્યાં આવ્યા છો?
આજે અમે અહીંયા ડાયરેક્ટર ઓફ સેફ્ટી એન્ડ હેલ્થના અધિકારીને, મુખ્ય અધિકારીને મળીને અમે ત્યાં આગળ જે કંઈ ફેક્ટ ફાઇન્ડિંગમાં જાણ્યું, અમે એની આખું રિપોર્ટ સુપ્રત કરીશું. અમે ખાસ માંગ કરીશું કે તમામ કંપનીઓના વ્યવસ્થિત તપાસ થાય. સરકાર જે લેબર કોડમાં પરિવર્તન કર્યા છે એની અંદર માલિકોને સેલ્ફ સર્ટિફિકેશનની છૂટ આપી છે. અમે માંગણી કરવા માંગીએ છીએ કે આ સેલ્ફ સર્ટિફિકેશનની જે વાત છે એને દૂર કરવામાં આવે, નહીં તો માલિકો મન ફાવે તેમ રિપોર્ટ આપે અને પછીથી અકસ્માત થાય. કામદારોના પણ અનેક હકના પ્રશ્નો છે, એની પણ અમે અહીંયા આગળ વાત કરીશું. ત્યાં આગળ હોનારતને સંભાળી શકાય એના માટે અમે ત્યાં આગળ દવાખાના બનાવવામાં આવે અને ફાયર બ્રિગેડ સ્થાનિક સ્તરે ચાલુ કરવામાં આવે, એ વિવિધ માંગણીઓ લઈને અમે અહીંયા આવેદનપત્ર આપી રહ્યા છે.